આવે છે. આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી, આજે પણ જળ, જંગલ, જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે. આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર, અમારા જંગલો પર છે. ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે, નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે, જંગલ છે, છોટાઉદેપુરમાં રેતીની લીજો છે, યુરેનિયમ છે. અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો, આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું. મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું, તમારી યુવા શક્તિ, તમારું જોમ જુસ્સો, તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમે ઉઠી બેઠા બાઈકો લઈને પ્રવાસમાં નીકળવાનું, પાર્ટીઓ કરવાની, જલસા કરવાની, નાચવાની, કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો. આ વડીલોને પણ હું આગ્રહ કરું છું, આવા રખડતા છોકરાઓને ઊભા કરી દો, એમને ભણાવો ગણાવો, એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.